પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ યુનિટ દ્વારા સારી કામગીરી કરનાર હોમગાર્ડ જવાનો અને તેમના પરિવારજનોનું હોમગાર્ડ DG મનોજ અગ્રવાલના હસ્તે વિશિષ્ટ સન્માન સમારંભ યોજાયો. ભુજ ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ યુનિટ દ્વારા વિતેલા વર્ષો દરમિયાન સારી કામગીરી કરનાર હોમગાર્ડ જવાનો અને શૈક્ષણિક ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત હોમગાર્ડ જવાનોના સંતાનો, પરિવારજનોનું વિશિષ્ટ સન્માન સમારંભ યોજાયો હતો. ગુજરાત હોમગાર્ડ વિભાગના DG શ્રી મનોજ અગ્રવાલની વિશેષ ઉપસ્થિતિ અને અધ્યક્ષતામાં પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર મનીષ બારોટ દ્વારા યોજાયેલ આ કાર્યક્રમમાં વર્ષો દરમિયાન સારી કામગીરી કરનાર હોમગાર્ડ જવાનોનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પોલીસની સાથે ખભેથી ખભા મિલાવી સારી કામગીરી કરતા હોમગાર્ડ જવાનોના સન્માન કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ સહિત વરિષ્ઠ નાગરિકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. હોમગાર્ડ ફરજ દરમિયાન સારી કામગીરી કરનાર હોમગાર્ડ જવાનોને હોમગાર્ડ વિભાગના DG મનોજ અગ્રવાલ ઉપરાંત સાંસદ વિનોદભાઈ ચાવડા વગેરે અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં હોમગાર્ડ જવાનોના પરિવારોમાં ખાસ કરી શૈક્ષણિક ક્ષેત્રે સારું પરિણામ લાવનાર બાળકોના પણ વિશિષ્ટ સન્માન કરાયા હતા.
આજરોજ પશ્ચિમ કચ્છ હોમગાર્ડ પરિવાર દ્વારા વિશિષ્ટ કામગીરી કરેલ સૌ હોમગાર્ડના સૌ સદસ્ય જવાનો અને સાથે એમના પરિવારના સૌ સદસ્યો વિદ્યાર્થીઓનો આજે સરસ મજાનો સુંદર સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશના એમના DG શ્રી મનોજ અગ્રવાલજી અને સૌ આગેવાનશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ, અન્ય સર્વે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. પશ્ચિમ કચ્છના હોમગાર્ડ કમાન્ડન્ટ ભાઈ શ્રી મનીષભાઈ બારોટ દ્વારા આ સુંદર કાર્યક્રમ, જે કદાચ ગુજરાતમાં પહેલી વખત આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો હતો, એવા એમના DG શ્રીએ પણ એમને બિરદાવ્યો હતો અને અભિનંદન આપ્યા હતા. અને ખૂબ જ સરસ મજાનો કે ઐતિહાસિક અવસર હોમગાર્ડ માટે કહેવાય કે જેમણે છેલ્લા વર્ષોમાં ખૂબ સુંદર કામગીરી કરી હોય એમના વિભાગની, જેમણે અનેક ચોરીઓ પણ પકડી હોય, કોઈના કોઈ ઘટનાઓ ઘટી હોય તો એમાં મદદરૂપે એ આવ્યા હોય, એવા સૌ હોમગાર્ડના સદસ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. અને પરિવારના સભ્યો જેમણે વિશિષ્ટ કાર્ય કર્યું હોય, અભ્યાસની અંદર પણ જેમણે વિશિષ્ટ ક્રમાંક મેળવ્યો હોય, એવા લોકોનું પણ આજે સન્માન કરવામાં આવ્યું હતું. ભાઈ શ્રી મનીષભાઈ હોમગાર્ડ કમાન્ડર, એમને અભિનંદન પાઠવું છું. પૂર્વ કચ્છના ભાઈ શ્રી ભૂમિતભાઈ પણ, એમને પણ અભિનંદન આપું છું. આપણા મોરબીથી પણ હોમગાર્ડ કમાન્ડર પટેલ પધાર્યા છે, એમને પણ અભિનંદન આપું છું.
આજરોજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ પરિવાર દ્વારા જેટલા પણ હોમગાર્ડ જવાનોએ બહાદુરીપૂર્વક તેમજ પ્રામાણિક કાર્ય કર્યું છે તેમને અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ અને હોમગાર્ડ પરિવારના બાળકો જેઓ ધોરણ 1થી લઈ ગ્રેજ્યુએશન સુધી અને ડિગ્રી મેળવેલ હોય અને રાજ્ય કક્ષાએ કે નેશનલ કક્ષાએ જેઓ સ્પોર્ટ્સમાં ક્રમ લીધો હોય તેવાને પણ આજ રોજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ પરિવાર સન્માનિત કરવા જઈ રહ્યા છે. ત્યારે હોમગાર્ડ ના કમાન્ડન્ટ જનરલ શ્રી મનોજ અગ્રવાલ સાહેબ પધારી ચૂક્યા છે અને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ અન્ય અતિથિ મહેમાનો પધારવાના છે આ કાર્યક્રમમાં.
ભૂમિત વાઢેર, પૂર્વ કચ્છ જિલ્લા કમાન્ડન્ટ. આજે પશ્ચિમ કચ્છ હોમગાર્ડ કમાન્ડન્ટ દ્વારા જે સરસ્વતી સન્માન અને હોમગાર્ડના જવાનોનું જે વિશિષ્ટ કામગીરી બાબતે પ્રશંસાપત્ર અને પ્રમાણપત્ર દ્વારા અમારા commandant general IPS officer DGP સાહેબ મનોજ અગ્રવાલ સાહેબની ઉપસ્થિતિમાં જે એક ઉદાહરણરૂપ અને ઐતિહાસિક કાર્યક્રમ કરવામાં આવ્યો, એના દ્વારા ખરેખર સક્રિય હોમગાર્ડ દળમાં વધુ સક્રિય થાય એના માટે એક નવા પ્રાણ આવ્યા. એના પરિજનોમાં એક ઉત્સાહનું વાતાવરણ થયું કે અમારું પણ હોમગાર્ડ દળ દ્વારા સન્માન થયું. અને આ કાર્યક્રમમાં ખાસ તો આપણા લોકપ્રિય સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને વિશિષ્ટ વિંગના અધિકારીઓ, બીએસએફ, એનએસએસ, વન સંરક્ષણ અને અલગ અલગ વિંગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સરસ કાર્યક્રમનું સફળ આયોજન થયું. એ બદલ હું મનીષભાઈ બારોટ, પૂર્વ પશ્ચિમ કચ્છ જિલ્લા કમાન્ડરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બહુ જ સરસ આ સરાહનીય કામગીરી છે. આવું હોમગાર્ડની અંદર પ્રથમ વખત આયોજન થયેલ છે, એટલે મનીષભાઈ બારોટ સાહેબના કાર્યને બહુ બિરદાવીએ છીએ. એટલે હોમગાર્ડ દળની સેવાની કદર થઈ છે, પ્લસ એના પરિવારજનોના જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. એ બહુ જ પ્રશંસનીય કામગીરી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.